વર્ષો પહેલાં ઋષિમુનિઓ સાધના કરવા માટે ગુફાની અંદર જતા રહેતા હતા અને ગુફામાં સાધના કરતા હતા. ત્યારે હાલના સમયની અંદર ઋષિમુનિનું એક સ્થાન શિક્ષક પણ કહી શકાય છે. આજે આ પીપળિયા ગામના શિક્ષક અલ્પેશભાઈએ પોતાના વનવગડો ફાર્મની અંદર પંદર ફૂટની ઊંડાઈએ એક રૂમ તૈયાર કર્યો છે અને આ રૂમ ફરતે દિવાલો નથી કે ફરતે પથ્થરનો પણ ઉપયોગ કરવામાં આવ્યો નથી. સંપૂર્ણ એક ખાડો ગાળી અને જેની અંદર આ મેડિટેશન રૂમ તૈયાર કરવામાં આવ્યો છે. અહીં અલ્પેશભાઈ રોજબરોજ આવી અને સાધના કરે છે.
મારું નામ અલ્પેશભાઈ ટાંક છે. નવા પીપળિયા ગામની અંદર હું પ્રાથમિક શિક્ષક છું. ગણિત વિજ્ઞાન મારો વિષય છે. અમારા આ વનવગડો ફાર્મની અંદર અમે એક મેડિટેશન રૂમ બનાવ્યો છે, જેને ગુજરાતીમાં આપણે સાધના કુટીર તરીકે ઓળખી શકીએ છીએ. આ રૂમ અમે જમીનની અંદર લગભગ દસ ફૂટ અંદર કરેલો છે, જેમાં ફરતી બાજુની દિવાલોમાં કોઈ પણ પ્રકારનું લીપણ કે દિવાલ માટે પથ્થરનો ઉપયોગ કરેલો નથી. એટલે નેચરલ કુદરતી જે કહી શકાય એ પ્રકારનો અમે આખો ખાડો તૈયાર કર્યો છે.
હા, બોલ.
ઉપરની તરફ ટોપમાં માત્ર જમીન છે. અંદર આવીએ એટલે અહીંયા આપણે મેડિટેશન કે સાધના કરી શકીએ છીએ એ પ્રકારની વ્યવસ્થા અમે અહીંયા રાખેલી છે.
હમ.
એમ કહેવાય છે કે પાંચ મૂળભૂત જે દ્રવ્યો છે એનો લાભ આપણને વધુમાં વધુ જો મેળવવો હોય તો જમીનની અંદર બેસીને આપણે મેળવી શકીએ છીએ.
હમ.
એટલે જ આપણા પૂર્વજો અથવા તો ઋષિમુનિઓ કહીએ એ જમીનની અંદર ગુફા બનાવી અને અંદર રહેતા હતા અને ત્યાં સાધના કરતા હતા.
હમ. રેકોર્ડિંગ
એટલે એવા પ્રકારનો પ્રયત્ન અમે કર્યો છે.
રેકોર્ડિંગ નાખ દે મને.
ઘણી વખત અમે વાર તહેવારની અંદર અહીંયા સાધના કરીએ છીએ.
હા, નાખ દે.
શિવજીની મૂર્તિ અમે અહીંયા રાખેલી છે કે જેની અંદર પૂજાપાઠ અમે દરરોજ કરીએ છીએ. એ ઉપરાંત વાંચનની અંદર પણ અમે આ રૂમનો ખૂબ સારો ઉપયોગ કરી શકીએ છીએ.
મેડિટેશન રૂમ કે જેની અંદર શાંતિની એક અનોખો અહેસાસ અનુભવાતો હોય છે, સાથે જ ટેમ્પરેચરમાં પણ ખૂબ જ તફાવત થતો હોય છે. અલ્પેશભાઈ એક શિક્ષક છે અને શિક્ષકે પોતાના વનવગડો ફાર્મની અંદર આ એક ઊંડાઈ પંદર ફૂટની ઊંડાઈએ ખાડો ગાળ્યો છે અને જે મેડિટેશન રૂમ તરીકે જેઓનો ઉપયોગ કરે છે. અવારનવાર અહીં પોતે સાધના માટે બેસતા હોય છે અને સાધના કરતા હોય છે. આ ખાડાને કોઈ પણ પ્રકારનું લીપણ કરવામાં નથી આવ્યું કે નથી કોઈ પણ પ્રકારની દિવાલો ચણવામાં આવી. સાથે જ પગથિયા પણ સંપૂર્ણ માટીના જ છે અને હાલ આ અલ્પેશભાઈ અવારનવાર આ રૂમની અંદર બેસી સાધના કરતા હોય છે.